સમાચારમાં આગળ વાત કરીશું દ્વારકાથી. દ્વારકામાં ગુજરાતના પર્યટન ક્ષેત્રની શાન સમાન શિવરાજપુર બીચ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના આ મનમોહક બીચ પર 11 જાન્યુઆરી 2026ના રોજ સવારે 10 વાગ્યાથી રંગબેરંગી પતંગો સાથે ઉત્સવનો આરંભ થશે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાતો આ મહોત્સવ રાજ્યની લોક સંસ્કૃતિ, પરંપરા અને પર્યટન વૈભવને વૈશ્વિક સ્તરે ઉજાગર કરશે. જે મહોત્સવ દરમિયાન રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પતંગબાજો દ્વારા વિવિધ આકાર અને ડિઝાઇન ધરાવતા વિશાળ પતંગો આકાશમાં ઉડાડવામાં આવશે, જે દર્શકો માટે વિશેષ આકર્ષણ બનશે. સાથે જ લોક સાંસ્કૃતિક કાર્યક્રમો અને પર્યટન પ્રોત્સાહક પ્રવૃત્તિઓ મહોત્સવને વધુ યાદગાર બનાવવામાં આવશે. જે શિવરાજપુર બીચ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજવામાં છે, જે 11 જાન્યુઆરીએ યોજાશે, જે રંગબેરંગી પતંગોની ઉજવણી કરવામાં આવશે, જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પતંગબાજોની ભાગીદારી જોવા મળશે, જે પર્યટન અને સંસ્કૃતિનો ભવ્ય સંગમ જોવા મળશે, જે ગુજરાતની વૈશ્વિક ઓળખ વધારતો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.